EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મોજે ઢઢેલા પટેલ ફળિયાના રહીશ શ્રી ભાવસિંહભાઈ મથુરભાઈ મુનિયા દ્વારા તારીખ 31/5/2025ના રોજ ધાર્મિક મેળાનો શુભ સંદેશો. મળતી માહિતી મુજબ, દર વર્ષની જેમ લીમખેડા તાલુકાના ઢઢેલા પટેલ ફળિયા ખાતે શ્રી ભાવસિંહભાઈ મથુરભાઈ મુનિયાના ઘરે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરમ પૂજ્ય ભારેશ્વર મહારાજના હસ્તે હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા અને મહારાજને સ્વાગત માટે જમીન પર ધોતી પાથરી અને મંદિર સુધી લઈ જવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામમાં મહંત શ્રી ડોળી લીંબડી પર્વતભાઈ, મહંત શ્રી બામણિયા ડોળી કાળુભાઈ સુડિયા, લીમખેડા તાલુકાની પૂરી ટીમ ગુલાબભાઈ ઉમરિયા, સાલોદથી મહંત શ્રી સુરસિંહભાઈ રીઢાઢિયા જેવા સંતો મહંતોએ કાર્યક્રમ સફળ બનાવ્યો અને ભાવસીભાઈના હજારો અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.